Hello, welcome to everyone at my YouTube channel. આજની મારી રેસીપી છે વરસાદી સિઝનમાં કારેલાનું શાક. કારેલા કડવા કારેલા છે 500 ગ્રામ. તેને છાલ ઉતાર્યા વગર બનાવવાના છે, છાલ ઉતારવાની નથી. કમ્પ્લીટ છે. આ રીતે ગોળ કાપવાના છે. બીજવાળા પણ બિલકુલ નથી. સરસ એવા કૂણા મસ્ત કારેલા છે. કડવા કારેલા હોય છે પણ ખાવામાં ખૂબ જ ગુણકારી હોય છે. આ રીતે કટિંગ કરીને તૈયાર કરી દીધા છે. હવે ગેસ ઉપર તપેલી મૂકી છે. 2 ચમચી તેલ એડ કરીશું. તેની અંદર 2 ચમચી તેલ એડ કરી છે. હવે તેમાં કટિંગ કરેલા કારેલા એડ કરી દઈશું. આ રીતે તેલમાં મિક્સ કરીને હવે 10 મિનિટ થવા દઈશું. તેલમાં સરસ શેકાઈ ગયા, તળાઈ ગયા. હવે તેને કાઢી લઈશું બાઉલમાં. હવે તેલ એડ કરીશું 3 ચમચી. અડધી ચમચી રાઈ એડ કરીશું. અડધી ચમચી જીરું એડ કરીશું. અડધી ચમચી જેવા સૂકા ધાણા મસળીને એડ કરીશું.
તેલ થઈ ગયું છે. હવે તેમાં કટિંગ કરેલી ડુંગળીને મરચાં એડ કરીશું. ડુંગળીની અંદર કારેલા પણ એડ કરીશું. 5 મિનિટ થવા દઈશું. એમાં ચણાનો લોટ એડ કરી દઈશું, જેથી કરી તેલની અંદર શેકાઈ જાય. હવે ડુંગળી પણ સરસ એવી થઈ ગઈ છે, તો તેમાં ગ્રેવી એડ કરીશું ટામેટાની અને શિંગદાણાની ગ્રેવી એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી મરચું એડ કરીશું, ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરીશું, અડધી ચમચી મીઠું એડ કરીશું. તેમાં અડધા ગ્લાસથી ઓછું પાણી એડ કરીશું. હવે મિક્સ કરી દઈશું. કડવા કારેલાનું છાલવાળું શાક સરસ એવું તૈયાર થઈ ગયું છે. પ્લેટમાં એડ કરીશું. ગાર્નિશિંગ માટે ધાણા એડ કરીશું. કારેલા ખૂબ જ કડવા હોય છે. લોકોને એનું નામ સાંભળતા જ એમ થાય છે કે કડવા કારેલા કોણ ખાય, પણ બનાવીને તમે આ રીતે સરસ રીતે બનાવો, ગ્રેવીવાળા ચણાનો લોટ નાખીને છાલવાળું શાક કેટલું મસ્ત બને છે. ખાવાથી તેની મીઠાશ કેટલી મસ્ત આવે છે. કારેલાની છાલનો રસ પીવાથી, તેનું જ્યુસ કાઢીને પીવાથી ડાયાબિટીસ મટે છે. કારેલા શરીરની અનેક રીતે ઉપયોગી હોય છે. કડવા કારેલાનું શાક ખાવામાં શરીર માટે ખૂબ જ ઉત્તમ છે.
મને તો કડવા કારેલાનું શાક ખૂબ જ ભાવે છે. આવું કડવા કારેલાનું શાક વરસાદની ઋતુમાં ગરમ ગરમ કડવા કારેલાનું શાક અને ઊની ઊની રોટલી ખાવાની કેવી મજા આવે. તો મિત્રો, આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કમેન્ટ કરજો.